આ છોકરાને ચીંધવાનું કીધું કે દાંતણ પાડ લાય, દાંતણ પાડ લાય, પાડી જ લાવતો નહીં. તો હવાનો વાડીએ મેકલ્યો હોય, દાંતણી પડતા નહીં, ધાર જતી રહી છે. અને ધાર કરવી પડશે વાડીએ જઈને ને કે દુનિયા ડગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે, થાય ખોટું ને રાજી રે, વિશ્વા કોનો કરીએ રે. આ વિશ્વાસે ને વિશ્વાસે આ છોકરા હવાનો આ મિલ્યો હે કે શું કરે હે ને. દૂધી પાડવાનું કીધું, દૂધી એ નહીં પાડ લાવતો. મારે તો હલવો ખાવો હે દૂધીનો ચીદવાનો. દૂધી કાલ તો ચેટલી વર્ગી રહી હતી, આજ તો બે દેખાય હે. આને ખોટો મેકલું હું, મારે હવે કાલ હીને આવું હે ને ખબર રાખવા. અરે અરે, આંબલી તો જો પાડી છોકરા એ શીખર ચાખ ધ્યાન હે છોકરાનું. લા ચાજો
લા આયો આયો આયો. લા માર નાખ્યો.
જુઓ જે આખો દાડો ગેમમાં પડી રહ્યા હોય, પછી આ દૂધી કાતરા કોણ રાખે?
લા બંદો આયો બંદો. જલ્દી જલ્દી રિવેપ કર, રિવેપ કર. એક નંબર, એક નંબર.
એ કરે હે
પબજી રમું બાપા.
ના ફોન
લા બાપા રમવા દો ને, એક જ જણો રહ્યો તો.
એક જ જણો રહ્યો. આ ખબર નહીં પડતી વાળી તને આ શું લેવા મોકલે મેં?
બાપા ખબર તો રાખું યાર, ચિકન ડી થવા આવી હતી, ચિકન ડિનર થવા આવી હતી પબજી માં.
સીને ચકંડી આ વાડીએ ચિકન ડિનર થાય ખબર નહીં પડતી, ચોરી થાય હે.
પણ આપણી ખબર તો રાખું. ચા યાર કોઈ ચોરી જાય
ઓલી દૂધી કેટલી પાડી ગયા બધા.
દૂધીની ખબર? તમે તો આંબલીની ખબર રાખવા મેકલ્યો તો મને થોડી દૂધીનું કીધું તમે.
તને વાડીએ મોકલ્યો એટલે આખી વાડીની ખબર રાખવી પડે તારે.
તમારે કેવું જોવે ને કે આખી વાડીની ખબર રાખવાની છે.
તો
હું તો આંબલીની ખબર રાખું આવે તમે.
તને ખબર નહીં પડતી? મગજ નહીં
મગજ છે ને
તો થોડુંક મગજ તોડાય. આ વાડીએ ખબર રાખવાનું કહું ને એટલે આખી વાડીની ખબર રાખવાની હોય. આ તુવેરું લઈ જાય હે જી હોય,
ખાવાની વસ્તુ તો લઈ જ જાય ને. તમે ખાવામાં ના ના પડે કોઈને.
ખાવાની લઈ જાય.
આમ ને આમ બાવા થાહો, ખાવાની વસ્તુ લઈ જાય. ઈ લાવે પૈસાની ખાવી હોય તો.
હવે આપણે ના થોડી પાડવી એમને કે ના.
ના પાડવાની હોય, મોઢે ના પાડી દેવાની હોય.
સારું હાલો, આપી આવે તો ટાંટ્યો ભાગ નાખું છે.
ટાંટિયો ભાગી નાખું. આ બધું આપણે ગંજમાં ભરાવી ખબર નહીં પડતી?
એ ખબર જ છે ને,
માર્કેટમાં નહીં ભરાવતા આપણે આંબલી ના તુવેરું ને એવું?
ભરાવી જ છે ને.
તો પછી જો ખાવી હોય લઈને આવે.
ખબર રાખી હાલો ને.
આલફી કોઈ આવે ને ચોખી ના પાડી દેવાની, બરોબર?
હે, ના પાડ દો, હાલો આપણે.
બે બે હાઈ તે કહેતો નહીં.
હા, કહેજો.
અને આ ભર, આ જો આ પાનન બાના હરખું પર ધ્યાન રાખજે.
હા, ગોઠવી નાખો, હાલો.
મારા આની ધાર ગહી હે, દાંતણ પાડવા હે. હા હા, થઈ ગયું હો. તો લેબડાનું દાંતણ કરું. આવ્યું આવ્યું. હા, આમ આટો મારતો આવું પછી જવું ઘરે. નકર છોકરો તો કઈ ભલે વાર નહીં લાવે. હારું કાલનું કાધું નહીં ને ભૂખા પેટમાં નકરા બલાડા બોલે હે.
એ શું કરે?
શું?
ચમ ઝાડ ઉપર ચડી રહ્યો?
કાલનો પૂછ્યો હું.
તે પૂછો, ઝાડ ઉપર ચડી રહ્યો?
કાધું નહીં કાલનું, પૈસા નહીં, શું કરું?
મારા જોડે નહીં, આ મોઢામાં મેં કઈ એવો નહીં મળી જાય તો.
બરે નકરું પેટમાં ચક્કર આવે, હેડી નહીં શકતો.
પણ આ ઝાડ પત્તા ખાય તો એવું થાય પેટમાં.
જારા પત્તા ખવાય?
એટલે આ ખવાય, ઝારાના પત્તા ખવાય.
જારાના પત્તા ના ખવાય.
થોડા ખાતો જોજો, તીખો જારો કે મેઠો જારો?
મેઠો હે,
એ મેઠો હે. આનું શાક બનાવું હે?
મેઠો હે, મેઠો જારો હે.
શાક બનાવું હારું?
શાક ના બનાવાય આનું, બનાવાય?
એટલે એટલે અખતરો કરવી.
ના બનાવાય.
એટલે અખતરો કરવી, આનો જારો હારો હે જો.
હે,
અખતરો કરવી. બધા નવું નવું કરે, આપણે કંઈક નવું નહીં કરવું?
કંઈક ધંધો ગોત ને હારો
હવે આ આટલે આવું ક્યાં ધંધા હોય.
તો.
હું શું કહું?
હે
ના, મગનની વાડી હે નહીં?
હે,
આબા ને કેરી ઓલું બધું ચેટલું વાયું છે, કંઈક નવું નવું વાયેલું છે.
શું આવ્યું હે? એવું કંઈક આમ એ કેવું કંઈક ગોત
ઓ પેલું ખાટું ખાટું આંબલું કે ને આંબલું, એનું મોટું ઝાડ હે.
હોય. ના હોય.
અરે મોટું હે મારે મગનની વાડી આંબલીનું ઝાડ.
મગનની વાડીએ આંબલીનું ઝાડ ના હોય. મને તો ખબર જ નહીં. આ તો તે કીધું તાણ ખબર પડી.
મને ખબર નથી પડી પણ
તો અત્યાર સુધી ખબર હોત તો બધું બઠાઈ ના લો તું.
ગામમાં આંબલી એની બહુ જાય, પાર્સલ કરી કરીને વેચે છે.
એવું એવું એમ?
એનો છોકરો રહ્યો ને, એને ખબર રાખવા બેહારે.
એવું એમ?
હો.
એ તો તું શું લેવા ટેન્શન લે હે, હું તને આઈડિયા આલું એ જ કરવાનું.
કેવો હોય
હા પર જો મેં તો એની વાડીમાં જ ગયો નહીં, પણ માર્ગે નીકળું એટલે સાપરું જોઉં, સાપરામાં જ પડી રહ્યું હોય મગનું. આપણે વાહે નામ ફરીને તુવેરામાં જાવી.
પછી રસ્તો મેં નહીં પાડ્યો.
મેં બધું ભાર્યું હોય.
સાચું કહે?
ઓ અને આંબલી ચાકણ વીકવા જાવ
બૈડા ખોલા ના કરો. નિહારમાં જાવી તો છોકરા લઈ લે.
એટલે હુએ નાના નાના છોકરાને બહુ ભાવે.
ઓલા કાગરા મેટીને
હા મસાલો પાહો લાવજી, મીઠું ને મરચું.
એ તો મસાલો ના ના મીઠું મરચું નહીં આલવાનું, ઈટનો કલર દઈ દેવાનો.
તો એવું કરશું?
તો મીઠા મરચા હોય તો આપણે આ કામ શું લેવાનું હોય, પૈસા ના હોય મીઠું ચાલે ને.
હા તો એવું કરશું. આ તો બધું વાસ મૂલ્ય કરી નાખ્યું. બે હમણાં મહિનો ખટકો જ રાખવી.
એ પછી બોરા
બધું બુરા હે એવું હે, એ બુરાનો પછી વારો લેવી.
બોરા મેં પાર્યા હે, આવા નવા હે બોરા.
પેલા આંબલી, પેલા આંબલીમાં બજેટ કમાઈ લેવી, જે 1500 2000 રૂપિયા કમાવી, બરોબર ને?
પેલા આંબલીનો પણ બેનો ભાગ હો.
બેનો ભાગ જો 500 આવે ને તો 250 તારા ને 250 મારા, બરોબર ને?
હા, પણ રાડું પાડવાની તારે આંબલી આવી આંબલી આવી.
એ તો હું કહીશ, ખાટા ખાટા કાતરા આયા લઈ લો, ખાઈ લો, રાસાને ડમરાના કાતરા આયા, ખાવ ખાવ.
અને આંબલી પાસે બહુ ખાય છોકરા હો. લઈ લો રાસા ને ડમરાના.
આ તો મફતિયા હે, કોઈને ચા ખબર પડવાની.
હારું હારું, હવે હવે હાલ તું વેલા હવે હવે એને મને શું મોઢામાં પાણી આવી ગયું આંબલીનું કીધું તું.
આ મને થોડોક પકડજો હો, કાલનું કાધું નહીં, શક્કર ને બક્કર આવે હે. આહા તેમાં તો આ ધોકાનો ટેકો લઈને ફરું છું.
ગારો મેખો પડો મારો, ભાજી બનાવવાની જરૂર.
હોવે કાલનું કાધું નહીં, શક્કર ને બક્કર આવે હો, મારું ધ્યાન રાખજે. લ્યા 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 ઉભો કર.
આખા ગામનું ખાઈ ખાઈ નકરો પોદો વધારે હોય.
લા પણ કાલનું કાધું નહીં, નકરા શક્કર આવે મને. અરે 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 શું
ચક્કર તો મને આવે હવે, મને મોઢામાં પાણી આવે ત્યાં આંબલીનું કીધું તો તું મને જલ્દી ફટાફટ વાડીએ લઈ જજો, બધું ઓહળી ના લઈ ક્યાં છે ને ઠેલા ભલ્લું ઠેલો કોથરી કોથરી આંબલી ભલ્લું.
એવું?
છોકરાના એ કાતરો આવ્યો કાતરો, આંબલીનો ખાટો મીઠો કાતરો.
હા ખાટા ખાટા કાતરા.
આપણે આંબલી વેચવા જાઉં, મને રાડું ઘાલતા નહીં આવડતો.
હમ હા
હોવે મને રાડું બાડું ઘાલતા નહીં આવડે.
એ તો હું ખાલી દેખાડું.
ઠેલો હે
એ ખાટા ખાટા કાતરા આયા, લઈ લો છોકરો, રૂપિયાનો એક કાતરો, 2 રૂપિયાના બે કાતરા, ડમરા ભાઈને રાસા ભાઈના કાતરા આયા.
રાસા ને ડમરાના કાતરા કાતરા.
આ તો મેઠા મેઠા કાતરા વાળીને આયા, બરોબર ને? ચાલક નહીં કે દોડે?
હા દોડે દોડે વાંધો નહીં.
બસ તાણે આ તો મગન મગન હાલે અહીંયા હો ના જોવે.
એનો છોકરો હોય વાત મળે.
એના છોકરું તો પબજી પડ્યું હોય હે, નકરું હેઠું કાઢી નામ કરતું હોય.
હવે ઓલા છોકરા હતા ફોનમાં બહુ ગેમ રમતા હોય હે, પબજી ફ્રી ફાયર ને
આ એ ઓલું ઓલું શું કહે, ઓલી ઓલી શું કહેવાય, ઓલું કંઈક નહીં કહેતા એ નહીં, ચિકન ડીલી છે, ચિકન ડીલી એમ કે.
ચિકન ડીલર શું કે.
એ ડીલી ચા કે ડીલી તો રણાહારની ખાટમાં હોય.
સબ્જીમાં છોકરા ગાંડા થઈ જાય હો.
ઓય, મગજ જતા રહેવાના.
મગજ જતો રહેવાનો. એ મગજનું છોકરું પાછું ચક્રમ લાગે.
ચક્રમ હે.
એક નંબરનું ચક્રમ લાગે બોલ. આના પાછું નાના મોઢે બહુ બોલે હે.
ચક્રમ જ છે. ઓય.
એ હોય તો પેલા એને લોસ બૈડો કરી દે.
એટલે આ પડી ગયો તો.
એટલે આ ચા હે શેડું?
આ વાહામાં સોલી ગયું બધું શું.
શેડું ચા હે તું?
ઈ આ રહ્યું, મેં બધું પાર્યું.
આવડાઈને તો ના જવાના, ખબર પડી જાય પગ પડ્યા રે પા.
એવું.
આય નાય નાય.
આ રહ્યું અસલ જાયું. આની પાર તો.
લે વાહ રે નથી.
એટલે આ અસલ જાયું રહ્યું. આની જાયું જો તો.
તારું ટોકે નાખું કરે ચાલુ છે. જલ્દી ચાડું આખું હે મોટા. નેકર નેકર જલ્દી નેકર. જોજે પાછું કોઈ હોય નહીં.
ઓવે, હરવે હરવે.
મગન ના હોય.
હરવે હરવે નીકળી જવું પડે.
ઓલા ગામમાં એક તો આપણે આંબલીના બંને પછી ગામમાં હો થઈ જાય.
ઓવે, આય ઓહો, પંઠિયાન બંઠિયાન બધું કેટલું હલવી રહ્યું પણ.
પડતો નો પાછું.
આ ઉતરી જાઉં.
ઉતર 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 ઉતર.
અંદર ઉતરી જાવી. આ
જોજો સામું જોજે કોઈ હોય નહીં.
પગથિયા કને બનાવ્યા આવા?
એ આપણા માટે.
એવું હે? અહીં જતા રહેવી નેચે નેચે.
વાડી તો મારે જોરદાર લાગે આને જો આંબા ને ખાંબા.
લે, વાડી તો જબ્બર હે, વાડી તો જબ્બર હે.
વાડી જોરદાર.
ઓવે, હું શું કહું, એ જઈને આમ ખડા પગે આમ જવું પડશે, નકર ક્વાહોક મગન રહ્યો ને આભરે બહુ.
એવું?
માર બખારો થાય ને તો એ ખબર.
ના હોય. ચેતન લાગે મારું બેટો.
ચેતન હે આને બહુ.
હોય તો આપણે આ ડમરો ગમે ત્યાં જાય ને એટલે વાડી હોય કે ગમે એવો દિવાલો ના હોય તો ફૂટ હોય તો બધું ભાગીને ભૂક્કો કરી નાખે.
એમ?
તો
તો ખરો ખરો હો, ખરો ખરો.
એના તો કાતરા હે.
એવું ના હોય.
હોવે. તો મેં આ બપોરે કેરી કેટલી ઉતારી હતી.
જેટલી ઉતારી હતી.
આખું ગામ ખાય એટલી ઉતારી હતી.
ના હોય.
તો ઓલાના ખેતરવાળાને તો ખબર નથી.
તો એવું?
તો ખેતરવાળાને કહું છું આપણે કેરી લેવાની ખરી પણ પૈસા દઈ દેવાના.
હમ.
તો એ કે તમે સારા માણસો લાગો, એને શું સારા માણસ બધી હું લઈ જ ગયો હતો.
ના હોય.
હોવે. અને આ આંબલીમાં જો તને કહું, આંબલી રહી ને, આંબલી છોકરા ખાય ને બીજી દાડે આપણું નામ લે.
તું ખરો પણ હો. હમ. હે. હા.
એક વાર આંબલી ખાય કે નહીં એ નામ લે.
હા. એમને પાસે આંબલી બહુ આલી હોય.
કહું એ આંબલીનું ગીત સાંભળ્યું હે?
નહીં સાંભળ્યું મેં.
એ આંબલીના હેઠે તલાય જન્મ પાણી મોજા મારે છે,
એ
ના જાશો આંબલીના હેઠે તલાય જન્મ પાણી મોજા મારે છે, ના જાશો ડૂબી જાશો રે.
એ ડમરાભાઈ નાવા ના જઈશ ન કે તમે ડૂબી જાશો રે. બુલબુલિયા ને કે જા બુલબુલ બુલબુલ તરતા આવડે હે?
કરતા આવડે નહીં.
એમ તો હારું હારું લે.
આ આપણો ઓલ રાઉન્ડ નથી.
એવું?
તો
મને જ નહીં આવડતું તરતા.
ડૂબીને મરી જા, તારું કઈ કામ નહીં આમે.
એટલે મને ચા તારે મારી ના.
હવે 60.
તાર જીવા હે.
હજુ તો હો કરવાના હે હો.
એ ઓલા કઈ હોય, કઈ હોય નહીં.
એ લપી લપી જા ભયા, લપી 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 લપીને જવું પડે.
અને કેટલી રીલ આ આમની જોતી?
આ શું છે ઓલું?
એ મોટું ઝાડ લાગે હો.
હે?
એ છોકરો લાગતો નહીં ચક્રમ.
ચિયો ચક્રમ?
એનો છોકરો હે પાહો.
બોલો પબજી ફાયર.
હોવે.
એવું.
આ શું ના હોય? એ મગનો ના હોય તે.
એટલે લપાતું લપાતું જવું પડે ભયા, નકર વાહા વાહા ફાટી જાય.
આવ શું આવ્યો હે?
ઓય.
ના ચાલ, કેટલા રહ્યું?
હે?
કેટલા રહ્યું?
આ રહ્યું આંબલીનો કાતરો.
એ હવે કાતરા જબર આયા હે. એ ઠેલી લાવ્યો હે?
હે?
ઠેલી.
થેલી આ બધું પડ્યું છે. થેલો ભર લેવી ઓલો.
એ આમ તો જો કાતરા કેટલા બધા હે.
ઓહો હો એ.
ખાતરની ઠેલી ભરી જા હો.
આપણે તો કમાણી કમાણી જ છે નકરી.
તને ચડતા આવડે હે?
હું ચડી જવું.
લે હું હેઠે ઉભો રહું.
આ ઉભો રે.
લાય તું નાખ, હું કેચ કરું. આ બમ કેચ કરું હો.
આહ,
પડતો નહીં પાહો.
ના પડું ભયા.
અને મોટા મોટા કાતરા તો નાના તો એ આ ઝુમકો કર, ઝુમકો ઝુમકો તોડ. ભાઈ તોડ ને જલ્દી.
આર્યું.
નાનું ના ભાઈ, મોટું મોટું ઝુમકો તોડ. નાખ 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 નાખ. હા, નાખ ને. શું કરે હે તું? લે ઉહીડો કર, ઉહીડો.
એ તાણે ભરી ગયું.
અલે ના ભરે, ઓલું મોટું મોટું તો ના ઝુમકો.
એ કાતરા કાતરા.
હા, મગરના કાતરા. એ મોઢામાં પાણી આવે છે મને તો. હવે હું એક ચાકુ.
આ ખાટા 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 કાતરા.
એ મેસા હે. દૂધ લાગે ના.
જબર ખાટા હો.
હું શું કહું?
હે?
ના કરો કર, પાડી જાય. ના કરો, ના કરો, ના કરો, ના કરો.
ન્યા કરવાનું કરવું પણ રે, હજુ વેણવા હે, મોટી ઠેલી ભર લેવી હે.
એવું કરું હે?
હોવે.
ઠેલી દે આ વાહે વાહે.
હે વાહે હું શું કહું, અને ઘડીક વિહામો લઈ લે તો થાચે ઉપર ચડીને.
છોકરો ના હોય,
કોઈ ના હોય. આ બધું શું ખપારા ને બપારા ટેગાડ્યા હે.
ના હોય.
ઉપડે તો ખરો, વાંચું થતું નહીં. ઓ બાપા.
લે ઉપાડ જલ્દી, ઉપાડ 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 ઉપાડ.
આહાહા.
લે ધોકો પકડો.
ના.
આ બાજુ ન્યા કર, આ બાજુ.
ટેકા વગર ના હેડી હકું. આ જા કોઈ હે, આઈને જતા રેવી.
પણ પગ પડ્યા રે અમને.
અલ્યા ના પડ્યા રે, અહીંયા કઈ ચંપલ કઈ નિશાન ઉપર નામ લખેલું હોય?
પણ ગામમાં ચેટલા એવા હે, અમને કહી દે હે.
કોણ હે? ના કે અહીં કોઈ ના પારે.
એટલે આ કહી દે તું મારો હવે બૈડા ખાલા કરો રહીશું.
હા તો અહીં ને મોરથા મોરથા.
આ પગ પડે જો, હવે આ આખા ખેતરમાં પગ પડ્યા, અમને તે કહી દેવાનું હે.
અહીં બમકાઈ જાવી. પગ આમ ફાર માર ફાર.
ના જલ્દી ના ને.
એ આ તો કમાણી થઈ જવાની હો. આ તો લોટ પૈસા આવશે.
ઓય ઓય, લા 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 ઉપર વાગો.
ઉપર લે, ઉપર લે, ઉપર લે, તોડ મોર.
હવે નિહારા જતા 5 વાગશે હો.
હા હા.